પરિવારના નામે પાર્સલ ઘરે આવ્યું હતું, તેમાં બ્લાસ્ટ થયું અને એક વ્યક્તિનું મોત પણ નીપજ્યું તથા 3 વ્યક્તિઓ ઘાયલ થયા છે. આ બ્લાસ્ટમાં 9 અને 10 વર્ષની બે બાળકીઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ છે, તેમજ ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા છે. Sabarkantha માં પાર્સલમાં બ્લાસ્ટ થતાં એકનું મોત તથા 3 લોકો ઘાયલ થયા છે. Sabarkantha ના વડાલી તાલુકાના વેડા ગામમાં આ બનાવ સામે આવ્યો. વડાલીના વેડા છાવણી ગામે ઓનલાઈન આવેલ પાર્સલમાં બ્લાસ્ટ થયો. તેમાં ઓનલાઈન પાર્સલ ખોલતા જ બ્લાસ્ટ થયો હતો. તેમજ બ્લાસ્ટના પગલે એક ઇસમનું મોત અને અન્ય 3 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે.
વડાલી સીએચસીમાંથી 3 પેશન્ટને રિફર કરવામાં આવ્યા છે. એમાં એક 11 વર્ષની બાળકી છે, એનું રસ્તામાં આવતા મૃત્યુ થયેલું છે અને બીજી 2 બાળકી છે, એમની સારવાર ચાલુ છે. એમાં એક અત્યારે સિરિયસ છે, એને વેન્ટિલેટર પર મૂકવાની પ્રક્રિયા ચાલુ છે. હાલમાં અત્યારે એને ઇન્ટ્યુબેટ કરીને સારવાર કરવામાં મૂકવામાં આવી છે, કારણ કે એને <clears throat> ventilator પર મૂકવી પડે એવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે એટલા માટે. એટલે એ લોકોના સગાવાલા એવું કહે છે કે કોઈ પાર્સલ મંગાવેલું હતું અને એમાં બ્લાસ્ટ થયો છે અને આ રીતના લોકો દાઝી જવાથી અહીંયા રિફર કરેલા છે.
અમાર ઘર સાહેબ છે ને 50 ફૂટ આઘું છે, આમ આટલે આઘું છે ને મારા દિયરનું ને અમારા હોમાં આમાં હોમાં ઘર છે, બરોબર કે? તો મોંથી અવાજ આવ્યો કે એટલે અમે દોડીને જ્યાં ત્યાં જ્યાં કે તો અમારા દિયર, આ મારા છોકરાની છોકરી એ તો છે ને લથડી મારતી મારતી આ પોણાને ઢગલો પડ્યો તો ત્યાં પડી ગઈ. ત્યાં તો હું જોઈ જ ના પડી ગઈ, પણ મેં શું થઈ ગયું, શું થઈ ગયું? એક ભાઈ આમ માથો પકડીને આવ્યો, એક બૈરી હતી આમ માથો પકડીને આવી, અને આ બે છોકરી ત્રણ છોકરીઓ છે ને એકદમથી એ થઈ ગઈ. એને ઊંચી કરી કરીને હું છે કે આ બદલે એક મારા દિયર હું ક્યાં કે મોય આ મોય ક્યાં પેલા જીતું તે છે ને એ મરી ગયો એમ કરીને કીધું. મેં કીધું શું થઈ ગયું શિખર, શું થઈ ગયું કે એ ગભરાઈ ગયો, મારા દિયર એ ગભરાઈ ગયો. અને અમાને એમ કીધું તો અમે બધાને ખેંચી ખેંચીને બહાર લાયા. એ ભાઈ તો એક્સપોર્ટ થઈ ગયો અને આ ત્રણ છોકરીઓને અમે તરત ગાડીમાં ઘાલીને લાયા. પછી આ ડોભાડા આવી અને અમે 108માં બેઠીને અહીંયા લઈને આવ્યા. હવે એ બધા ક્યાં છે કે કોઈ રિક્ષાવાળો કે આટલી વસ્તુ આલી ગયો, એમ રિક્ષાવાળો એ આલી ગયો કે એ ક્યાં ઘરમાં મૂકીને ક્યાં કે ફૂટી ગઈ. ના છોકરીઓ નવી બૈરી હતી ને એને જોડે આ ત્રણે છોકરીઓ બેઠી હતી, લગ્ન કરીને આવી હતી બૈરી, એને જોડે 4-5 દાડા થયા લગ્ન કર્યા, એને જોડે જ બેઠી હતી આ છોકરીઓ. એ અમારા જેઠનો છોકરો થાય છે.
જિલ્લાના વડાલી તાલુકાના વેડા ગામની અંદર બ્લાસ્ટ થવાની ઘટના સામે આવી હતી. બ્લાસ્ટ થવાને લઈને એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું હતું. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય કે જે બાળકીઓને ઘટના સ્થળ ઉપર ઈજાગ્રસ્ત થઈ હતી, તે એક બાળકીને ઘટના સ્થળે પણ મોત થયું હતું. ત્યારબાદ તે બે બાળકી, ત્રણ બાળકીઓને લાવવામાં આવ્યા હતા, એમાં એક બાળકીનું મોત થયું હતું. જે બીજી બે બાળકીઓ છે, બાળકીઓને સિવિલ હોસ્પિટલના હાલ તો હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય કે ડોક્ટર તબીબો દ્વારા તે બાળકીઓને હાલ તો સારવાર આપવામાં આવી છે. બ્લાસ્ટ થવાને લઈને વધુ ઈજાઓ હોવાના લઈને, જે ગંભીર હાલત હોવાના લઈને બાળકીઓને હાલ તો તબીબો દ્વારા તેમની સારવાર આપવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે છે, જે કુરિયર આવ્યું હતું તે કુરિયરની અંદર જ બ્લાસ્ટ, જે ઇલેક્ટ્રિક વસ્તુ હતી, જે ઇલેક્ટ્રિક વસ્તુની બ્લાસ્ટ થઈ હતી. બ્લાસ્ટ થવાને લઈને બે વ્યક્તિઓના મોત થયા હતા અને બે બાળકીઓને હાલ તો હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. સુરેશ થોરી, Nirmana News, Sabarkantha.
સમાચારમાં આગળ વાત કરીએ તો દ્વારકાના મુખ્ય બજારમાં દુકાન ધરાવતા વ્યવસાય